નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. રતનમહાલના વન્ય પ્રાણી અભયારણ્યમાં પ્રવાસીઓને પ્રવેશ પર પ્રતિબંધ. રતનમહાલ રીંછ અભયારણ્યમાં પ્રવાસીઓને પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના કંજેટા ગામે આવેલ રતનમહાલ વન્ય પ્રાણી અભયારણ્યમાં ચોમાસા દરમિયાન પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. વન સંરક્ષણ કચેરી ગાંધીનગરની જાહેરાત મુજબ હવે કોઈપણ પ્રવાસીને અભયારણ્યમાં પ્રવેશ નહીં આપવાનો આદેશ છે. આ નિર્ણય ભારે વરસાદ, પૂરની સ્થિતિ અને રીંછ સહિત જંગલી પ્રાણીઓના પ્રજનન સમયગાળાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. પ્રવેશ પ્રતિબંધ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી લાગુ રહેશે. રતનમહાલના પ્રવાસે આવતા બધા જ પ્રવાસીઓને અપીલ છે કે આ જાણકારી જાણીને આવજો. આવા જ રસપ્રદ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના અમને તરત જ વોટ્સઅપમાં મોકલી આપો. ધન્યવાદ.